તો Rajkot મહાનગરપાલિકાની નબળી કામગીરી સામે લક્ષ્મીનગર વિસ્તારના સ્થાનિકોએ પોલ ખોલી દીધી. માત્ર ચાર દિવસ પહેલા બનાવેલા રસ્તાની કપચી આંગળીના ટેરવે ઉખડી રહી છે, જેના કારણે રસ્તાની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિક મહિલાઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે આ રસ્તો ચોમાસું પણ નહીં ટકી શકે. કોન્ટ્રાક્ટરની બેજવાબદારી અને મહાનગરપાલિકાની નબળી દેખરેખ પર સ્થાનિકોએ ગુસ્સો ઠાલવ્યો. મહિલાઓએ કહ્યું કે આવા રસ્તાઓ બનાવવા માટે લોકોના ટેક્સના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. રસ્તાની દુર્દશાથી વાહન ચાલકો અને રાહદારીઓને અકસ્માતનું જોખમ વધ્યું છે. સ્થાનિકો માંગ કરે છે કે મહાનગરપાલિકા તાત્કાલિક આ રસ્તાનું રિપેરિંગ કરે અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરે.
સાફ કરે ખાલી બીજો આવડાવડા કાંકરા હાથમાં આવે છે. ચાર દી પહેલાનો રોડ બનાવેલો છે, તો આ તો જામી જવો જોઈએ ને. રોલર ફેરવે જ નથી અને ઊંચા નીચો ખાબડ ખુબડ કર્યો છે ને, તો ક્યાંક પાણી ભરાય છે, ક્યાંક ઊંચું કર્યું છે.
કામ તો જરાય સારું નથી, રફ કામ છે બધું, બેકોડ એમ કઈ નતો. આમ કાંઈ વ્યવસ્થિત ને ઝીણી કપચી એ લોકો નાખવા આવ્યા નથી. ઉપર જે ડામર ઉપર ઝીણી કપચી નાખવી જોઈએ ને એ કપચી નાખવા આવ્યા નથી અને મોટા મોટા પાણા નાખી ગયા, એટલે હાલવામાં જ એટલી તકલીફ પડે છે.
તો થોડા સમય પહેલા જ આ રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ આપ જોઈ રહ્યા છો કે જે કપચી છે તે નીકળી ગઈ છે, એટલે કે આ રસ્તો બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાની પણ ગંધ આવી રહી છે. તો Rajkotમાં હજુ તો બરાબર વરસાદ વરસ્યો પણ નથી ને તેમ છતાં પણ રસ્તાના હાલ આવા બેહાલ થઈ ગયા છે. મહાનગરપાલિકાની નબળી દેખરેખ પર સ્થાનિકોએ ગુસ્સો ઠાલવ્યો હતો. મહિલાઓએ કહ્યું હતું કે આવા રસ્તાઓ બનાવવા માટે લોકોના ટેક્સના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. રસ્તાની દુર્દશાથી વાહન ચાલકો અને રાહદારીઓને અકસ્માતનું જોખમ વધ્યું છે. સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે મહાનગરપાલિકા તાત્કાલિક આ રસ્તાનું રિપેરિંગ કરે અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkotથી સંવાદદાતા લખીરાજ. લખીરાજ, જે રીતે રસ્તો જોવા મળી રહ્યો છે, હજુ તો બન્યાને થોડો સમય થયો છે અને કપચી જોવા મળી રહી છે, શું વિગતો મળી રહી છે? કારણ કે સ્થાનિકોનો રોષ પણ દેખાઈ રહ્યો છે.
એ આપને જણાવી દઉં કે આ સમગ્ર રોડ છે તે Rajkot શહેરના લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર શેરી નંબર ચારમાં બનાવવામાં આવ્યો. આ જે વોર્ડ છે તે વોર્ડ નંબર છ કહેવામાં આવે છે. અહીં જે ચાર ચાર દિવસ પહેલા આ રોડ છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ રોડની કામગીરી ક્યાંક ને ક્યાંક સાવથી સૌથી નબળી છે તે કરવામાં આવી હોય તેવું ક્યાંક ને ક્યાંક દ્રશ્યોમાં જોઈ શકાય છે. તો બીજી તરફ કહી શકાય કે મહિલાઓ દ્વારા રોડ છે તે પણ સ્થાનિકો દ્વારા સ્થાનિકો દ્વારા ઠાલવવામાં આવ્યો હતો, કારણ કે આ રોડમાં આંગળીના ટેરવેથી જે રોડનું ડામર કામ છે તે નબળું થયા હોવાનું સામે આવ્યું હતું ને આંગળીના ટેરવેથી જ આ રોડ છે તે ઉખડી જતા હોવાનું સામે આવ્યું હતું. એટલે ચોક્કસપણે હજુ તો જે Rajkotમાં વરસાદ પણ નથી થયો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં.
રાજકોટમાં હજુ સુધી એટલો વરસાદ નથી થયો કે જેના કારણે Rajkot શહેરના રસ્તાઓનું ધોવાણ થાય, પરંતુ આ જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક નબળી છે તે પુરવાર થઈ સ્થાનિકો દ્વારા રોષ પણ ઠાલવવામાં આવી રહ્યો છે. રાજકોટના લક્ષ્મીનગર વિસ્તાર એવો છે કે ઠેર ઠેર ત્યાં ગાબડા છે અને ખાડાઓનું સામ્રાજ્ય છે, પરંતુ આ જે જે ખાડાઓના કારણે કેટલાક અકસ્માત થાય છે તેવું પણ સ્થાનિકોનું કહેવું છે. અવારનવાર Rajkot મહાનગરપાલિકા આવી નબળી કામગીરી કરી છે તેવું આક્ષેપ છે તે રાજકોટના સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. તો બીજી તરફ કહી શકાય કે સ્થાપના તો બીજી તરફ જે કહી શકાય કે અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિ છે તે Rajkot મહાનગરપાલિકાની સામે આવતી રહી છે. જી
જી લકીરાજ, શું બીજા પણ આવા રોડ રસ્તા છે કે જ્યાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી હોય?
જી હજુ પણ જે Rajkot શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જીઆઈ જે પાઇપલાઇનની કામગીરી છે તે શરૂ હતી, તે કામગીરી છે તે બંધ કરવામાં આવી હતી. જ્યારે સૌપ્રથમ વખત જે સ્ટેન્ડિંગ ચેરમેનને પૂછવામાં આવ્યું કે આ જે કામગીરી છે ચોમાસું નજીક છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી કેટલે સુધી પહોંચી અને જીઆઈની લાઈન હજુ સુધી ખોદેલી છે, પરંતુ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે જીઆઈની લાઈન છે તે સંપૂર્ણ હવે અમે જે પૂર્ણ કરી છે અને જેટલી કામગીરી છે તે યથાવત છે અને કેટલીક કામગીરી હજુ પણ ચાલુ છે. તે જે રસ્તાઓ જ્યાં જે ખાડા ખોદવામાં આવ્યા છે તે તે રસ્તાઓને જે ખાડા પૂરીને જે કામગીરી કરવામાં આવશે, પરંતુ હજુ સુધી તે કામગીરી છે તે Rajkot મહાનગરપાલિકાની પૂર્ણ નથી થઈ. હજુ પણ જે રસ્તાઓમાં જે જીઆઈ લાઈન છે તેના ઉપર જે માત્ર ને માત્ર માટી છે તે પાથરી દેવામાં આવી છે અને જેના કારણે જે વાહન ચાલકોને પૂરવાર જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને જે વાહન ચાલકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેટલાક અકસ્માતના કેસીસ પણ સામે આવ્યા છે. જી
જી, સ્થાનિકોએ ત્યાં પાલિકામાં શું રજૂઆત કરી છે ખરી આને લઈને?
જી Rajkot મહાનગરપાલિકામાં અવારનવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ જે Rajkot મહાનગરપાલિકા છે તે પણ ક્યાંક ને ક્યાંક સાંભળતું નથી તેવું લાગી રહ્યું છે. જે જેને પગલે જે Rajkot મહાનગરપાલિકામાં રજૂઆત કરવા બાદ જ જે આજે રોડ છે તેની કામગીરી છે તે કરવામાં આવી હતી, પરંતુ જે રોડની કામગીરી માત્ર કહેવા પૂરતી કરી હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી જી આભાર લકીરાજ.